સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવે વચનામૃત ચારસો ઓગણીસમાં એક લીટીના પત્રમાં જિજ્ઞાસુ જીવને પ્રશ્ન પૂછ્યો છે કે સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે? અહીં આ પત્ર અંગે તે બોધના મર્મને ઊંડા ઉતરી વિચારતા બારે ભાવનાનો બોધ આત્મસાત થાય એમ છે. તેમાં પણ ખાસ કરીને સંસાર ભાવના, એકત્વ અને અન્યત્વ ભાવના, અનિત્ય ભાવના અને અશરણ ભાવના દ્રઢ થાય એમ છે. જીવને પોતાના બાંધેલા કર્મ પ્રમાણે શુભ અશુભ કર્મને લઈને તે તે કર્મ જીવને વિવિધ ગતિમાં દંડ આપવા માટે, સજા આપવા માટે લઈ જાય છે. જૈન પરિભાષામાં આને દંડક કહેવાય છે. ચાર ગતિ અને ચોવીસ દંડક કર્મ પ્રમાણે આ જીવ વિવિધ પ્રકારના દેવ, નારકી, તિર્યંચ એટલે કે કાગડા, કૂતરા, ગાય, ભેંસ, ભૂંડ વગેરેમાં અને આર્ય અનાર્ય પ્રદેશના ભિન્ન ભિન્ન દેહધારી માણસ તરીકે અવતરે છે. પોતાના કર્મનો ભોગવટો કરે છે. એ ભોગવતા ભોગવતા ફરી તેવા કે તેના કરતાં પણ ખરાબ, કનિષ્ઠ એવા નવા કર્મો બાંધે છે અને આ રીતે અનાદિકાળથી જન્મ મરણના ચક્કરમાં, ભવભ્રમણમાં, ભવસાગરમાં ગોથા ખાતો ખાતો ફૂટબોલની જેમ જેવું ચૌદ રાજલોકમાં ભટક્યા કરે છે. ભૂત લગ્યો કૌતુક કરે, કર્મો કા ઉત્પાત. જેમ કે વાંદરો મદિરા પીવે અને કોઈને વીછીના દંશની અસહ્ય વેદની ઉપડે તેમ મોકે કર્મ નઠારે નચાયો. તિર્યંચ એટલે પશુ પંખીના દુઃખો તો નજરે દેખાય જ છે. કૂતરાના ગલુડિયા માણસ ઉપાડી જાય, કૂતરાને પટ્ટો બાંધીને ફેરવે, પંખીને પાંજરામાં પૂરી દે, પશુઓના વાળ, ચામડા, નખ, દાંત વગેરે લઈ લે, તેના ઉપર પ્રયોગો પણ કરે, તેના ઉપર વજન પણ મૂકે, તેને ગુલામ કરીને દુઃખી કરે. નારકીના પારાવાર દુઃખોનું વર્ણન કેવળીની જીભ પણ પૂર્ણપણે વર્ણવી શકે એમ નથી. દેવલોક શાતાનું સુખ ઘણું પણ નજરકેદ. આયુષ્ય પત્યું, હવે પછી શું? સંયમ ન મળે, તપ ન મળે અને ત્યાં પણ ઈર્ષ્યા દેખાય અને પરિગ્રહની મમતા પણ ઘણી. અને મનુષ્ય જાતિના દુઃખો તો સર્વે વધતા ઓછા અંશે અનુભવ્યા જ છે, ભોગવ્યા છે, ભોગવે છે અને નજરે પણ દેખાય છે. એગંત દુઃખે જરીવેલો એ આખો લોક દુઃખના તાપથી બળી રહ્યો છે. બધા જીવો પોતપોતાના કર્મો ભોગવી રહ્યા છે. આધિ મનનું દુઃખ, વ્યાધિ શરીરનું દુઃખ અને ઉપાધિ સગા, સ્નેહી, સ્વજન, પરિવાર, કુટુંબ, શેઠ, નોકર, સમાજ, જ્ઞાતિ અને પરિચિતોનું દુઃખ. તનુધારી કોઈ ન સુખિયા, જે દીઠા તે દુખિયા રે. આ જીવ પસલી ભરીને સમુદ્રમાંથી પાણી લે અને પીવે, ગમે ત્યાંથી લે, તે ખારું જ હોય.
ઝાંઝવાના નીરની જેમ, હરણની જેમ ભટકીને પટકીને ફરી ફરીને મરી જાય છે. હે દુષ્મકાળના દુર્ભાગ્ય જીવો, આ કાળના જીવોને દુઃખી જોઈને પરમ કૃપાળુદેવનું નિષ્કારણ કરુણાશીલ એવું હૃદય રડી પડે છે અને પોકાર કરે છે, હે રામને માનનારાઓ, હે મહાવીરને માનનારાઓ, અહીં આવો, અહીં આવો. પોતાને શાશ્વત સહજ સુખ હાંસલ થયું છે તે સુખ વહેંચવું છે. એટલે પ્રશ્ન પૂછે છે કે આ સંસારમાં કયું સુખ ભળ્યું અને એમ નહીં તો અહીં શા માટે રહેવું છે? આ દિવસો દરમિયાન સત્સંગ વાંચનમાં પરમ કૃપાળુદેવના વચનામૃતોને આધારે નિર્વેદ અને સંવેગ, એટલે કે હવે અહીં બહુ થઈ તોબા અને હવે શાશ્વત કાયમી ધોરણે સુખ પ્રાપ્ત થાય તે અર્થે તે પ્રત્યે આ સંસારમાં હવે કેમ રહેવું અને શું કરવું, કેવી રીતે કરવું તે વાંચીએ, વિચારીએ અને સમજવા પ્રયત્ન કરીએ. હે જીવો, તમે બૂજો, સમ્યક પ્રકારે બૂજો. મનુષ્યપણું મળવું બહુ દુર્લભ છે અને ચારે ગતિને વિશે ભય છે એમ જાણો. જીનેશ્વરની વાણી. ચત્તારી પરમ દુલ્લાણી અંગાણી જંતવો માણુસત્તમ સુઈ સજ્જા સંયમમીય વીર્યમ. ઉત્તરાધ્યયન સૂત્રના ત્રીજા અધ્યયનનો પહેલો શ્લોક છે. બહુ પુણ્ય પુણ્યથી માનવ કાય પમાય જો, દુઃખ દરિયો તરવાની નૌકા તે ગણો રેલો. અનિયત કાળે અચાનક તૂટી જાય જો, તે પહેલાં ચેતી લ્યો, કાળ હજી ઘણો રેલો. પૂજ્ય બ્રહ્મચારીજી. રાજ સમરતું રાજ સમરતું રાજ હૃદયમાં રાખીને માથા ઉપર મરણ ભમે છે, કાળ રહ્યો છે તાકીને. જન્મ મરણનું દુઃખ જોરાવર જુએ નહીં ઝાંખીને, પર્વત સરખા પાપ કર્યા તે વાંકું વસમું ભાખીને. ધામધૂમ ધંધામાં ધાયો સમજ્યો નહીં પદ સાખીને, કર્યા કર્મ આવીને નડશે, પાપ રહ્યું છે પાકીને. ભવ ભટકત દસ દ્રષ્ટાંતે દુલ્લો નરભવ પાયો, હવે દુલ્લો નરભવ પાયો, રાજ તેરો દર્શન દુર્લભ પાયો, મોકું કર્મ નઠારે નચાયો, હે રાજ તેરો દર્શન દુર્લભ પાયો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.